બેઠક પર આગામી 19 જૂન 2025ના રોજ યોજાનારી પેટા ચૂંટણીને લઈને રાજકીય ગરમાવો ચરમસીમાએ છે. આ ચૂંટણીમાં ભાજપ, congress અને આમ આદમી પાર્ટી વચ્ચે કાંટે કી ટક્કર જોવા મળી રહી છે. ખાસ કરીને આ બેઠક પર 16 ઉમેદવારોમાંથી પાંચ પાટીદાર સમાજના હોવાથી જ્ઞાતિગત સમીકરણો ચૂંટણીના પરિણામમાં મહત્વની ભૂમિકા ભજવશે. છેલ્લા 12 વર્ષથી આ બેઠક પર ભાજપનો વનવાસ ચાલી રહ્યો હોવાથી આ વખતે પાર્ટીએ પૂરા દમ સાથે ચૂંટણી જીતવાનો દાવો કર્યો છે.
વિસાવદર વિધાનસભા બેઠક આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપત ભાયાણીના રાજીનામા બાદ ખાલી પડી હતી, જેમણે 2022ની ચૂંટણીમાં આપની ટિકિટ પર જીત મેળવી હતી, પરંતુ બાદમાં ભાજપમાં જોડાયા હતા. આ ઘટનાએ વિસાવદરમાં રાજકીય ખળભળાટ મચાવ્યો હતો અને હવે આ બેઠક પર ત્રણ મુખ્ય પક્ષો વચ્ચે રસાકસી ચાલી રહી છે. ભાજપે આ બેઠક જીતવા માટે પાટીદાર સમાજના અગ્રણી નેતા કિરીટ બાબુલાલ પટેલને ઉમેદવાર બનાવ્યા છે, જેઓ Junagadh જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે અને હાલ Junagadh જિલ્લા સહકારી બેંકના ચેરમેન તરીકે પણ સેવા આપે છે. તેમની ઉમેદવારીની જાહેરાત બાદ ભાજપે પ્રચંડ જનસમર્થન સાથે શોભાયાત્રા અને સભાઓનું આયોજન કર્યું, જેમાં મુખ્યમંત્રી bhupendra patel સહિતના દિગ્ગજ નેતાઓએ ભાગ લીધો. આમ આદમી પાર્ટીએ પૂર્વ ગુજરાત અધ્યક્ષ ગોપાલ ઇટાલિયાને મેદાને ઉતાર્યા છે, જેઓ આક્રમક પ્રચાર શૈલી અને યુવા ચહેરા તરીકે જાણીતા છે. ઇટાલિયાએ ચૂંટણી પહેલાં જ પોતાનું નામ જાહેર કરી દેવાથી આપે પોતાની તૈયારીનો પરિચય આપ્યો હતો. જોકે ઇટાલિયા સામે પાટીદાર સમાજનું અપમાન કરવાનો આરોપ લગાવતી એક અરજી વિસાવદર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે, જેના કારણે રાજકીય વિવાદ ઊભો થયો છે. કોંગ્રેસે નીતિન રાણપરિયાની ટિકિટ આપી છે, જેઓ ભેંસાણ તાલુકાના કોંગ્રેસના પ્રમુખ અને જિલ્લા પંચાયતના પૂર્વ સભ્ય રહી ચૂક્યા છે. કોંગ્રેસે 40 સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી છે, જેમાં શક્તિસિંહ ગોહિલ, સિદ્ધાર્થ પટેલ, અમિત ચાવડા અને મહિલા નેતાઓ જેવા કે ઉષા નાયડુ, જેનીબેન ઠુમ્મર વગેરેનો સમાવેશ થાય છે.
વિસાવદર, ભેસાણ અને Junagadh ત્રણેય તાલુકાની આ સીટ છે. કિરીટભાઈ લોકલ છે, કિરીટભાઈ કામ કરતા માણસ છે અને કિરીટભાઈ બધાય સમાજમાં લોકપ્રિય છે. મૂળ ફેક્ટર પાટીદાર સમાજના મતો વધુ છે, પણ પાટીદાર સમાજ પણ મોટા ભાગે આખા ગુજરાતમાં અને અહીંયા ભારતીય જનતા પાર્ટીની સાથે રહ્યો છે અને કિરીટભાઈની સાથે પણ મોટા ભાગનો પાટીદાર સમાજ કિરીટભાઈને સાથે છે. કિરીટભાઈ પટેલની જીત નિશ્ચિત છે. સર્વ સમાજ, પાટીદાર સમાજ બધાય કિરીટભાઈની સાથે છે.
કથાકાર અને કર્મકાંડ અને સંસ્કૃતિની તરફેણમાં જ્યારે સમગ્ર જનતા છે ત્યારે તમે કથામાં જઈને તાળી પાડો છો તો તમે હિજડા છો, આવું કહેનાર ગોપાલભાઈ ઇટાલિયાને ભોં ભેગા કરવા માટે આ જનતા થનગની રહી છે અને સમગ્ર ગુજરાત હર્ષભેર આની રાહ જોઈ રહ્યું છે.
ખાસ કરીને વાત કરીએ તો જે ગોપાલ ઇટાલિયા છે તે પેલા સનાતનનો વિરોધી વાત કરતો હતો, આજે મંદિરોમાં જઈ રહ્યો છે, કઈ નજરથી જુએ છે?
હું જ્યારે ભણતો હતો ને ત્યારે સ્કૂલમાં 2 રૂપિયાના નાટકો આવતા, 2 રૂપિયા આવતા.
એ સમયના 2 રૂપિયા તો થોડાક પણ નીતિના સારા હતા, જે પાત્ર ભજવતા હતા. પણ મારી જિંદગીમાં આનેથી મોટો 2 રૂપિયો ગોપાલ ઇટાલિયાથી મોટો મેં કોઈને જોયો નથી. હળાહળ જૂઠ બોલવું, ખોટું બોલવું, ભ્રામક પ્રચાર કરવા અને ધર્મનો વિરોધ કરીને પોતાને મત લેવા છે એટલે મંદિરમાં જાય છે. પહેલા તો તમે કથાકારોને, સંતો મહંતોને એમ કહેતા હતા કે તમે બધા ખરાબ છો, ટાઈમ વેસ્ટ કરો છો, અને હવે તમને ડર લાગી ગયો તો તમે સંતોના ચરણે વયા ગયા. વિસાવદરની જનતા આ 2 રૂપિયાને ખૂબ સારી રીતે ઓળખે છે.
મારું નામ દેવ કોરડિયા, rajkot જિલ્લા યુવા ભાજપ મહામંત્રી.
દેવભાઈ, આ વિસ્તારની અંદર જે છે એ આપ કોળી સમાજમાંથી આવો છો, કોળી સમાજના મતદારો છે એ નિર્ણાયક બનતા હોય છે. કેટલા મતદારો છે અને કઈ રીતનું રહેશે, શું કહેશો?
અહીંયા વિસાવદર વિધાનસભામાં 62,000થી પણ વધારે કોળી સમાજનું મતદાન છે. હમણાં જ જેમ ધવલભાઈએ વાત કરી કે ગોપાલભાઈ ઇટાલિયા દ્વારા ખૂબ ભ્રામક પ્રચાર કરવામાં આવે છે, જ્યારે સનાતન ધર્મના વિરુદ્ધ જઈ કે છક્કાઓ, હિજડાઓ, આવા સંતો મહંતોને, કિન્નરોને અપમાનજનક વાત કરી દરેક જગ્યાએ મંદિરોમાં જ્યારે ફરે છે અને સમાજ ખૂબ સારી રીતે ઓળખી ગયો છે અને અત્યાર સુધીમાં ભાજપ વિસાવદરની લીડમાં ન જીતી હોય એવડી બવડી લીડે કિરીટભાઈ પટેલ જીતવા જઈ રહ્યા છે.
ખાસ કરીને વાત કરીએ તો કોળી સમાજના તમારા જેતપુરના પેલા આગેવાન વિરુદ્ધમાં ગયા હતા અને હવે સમર્થન કરી રહ્યા છે, આ ઘટનાને કઈ રીતે જુઓ છો?
જો કીધું ને કે ભારતીય જનતા પાર્ટી કાયમ સમાજને આપ્યું છે અને કોળી સમાજ વિસાવદરની સીટમાં પણ ભારતીય જનતા પાર્ટી સાથે ખૂબ તાકાતથી છે.
ઘનશ્યામભાઈ રતનપરા.
ઘનશ્યામભાઈ, આપ આ ચૂંટણીને કઈ રીતે જુઓ છો? કેટલો વિશ્વાસ છે જીતનો?
આ ચૂંટણીમાં 100% જીતનો વિશ્વાસ છે, કારણ કે આજે જ્યારે સનાતન ધર્મ ઉપર આખા ઇન્ડિયામાં તમે જ્યાં જુઓ ત્યાં એટેક થઈ રહ્યા છે, ત્યારે મોદી અને યોગી અને અમિત શાહ અને રાજનાથસિંહની જે ટીમે દેશને બતાડી દીધું છે કે આપણે જો પાકિસ્તાનને 8 કલાકમાં ભોંય ભેગું કરી શકતા હોય તો ભાજપ એક જ પાર્ટી એવી છે કે જે સનાતન ધર્મને બચાવી શકશે. અને ખરેખર તો સનાતન ધર્મને આ ભાજપ બચાવે છે એ દેશવાસીઓએ જોઈ લીધું છે. હમણાં જ 8 કલાકમાં આપણા ભારતીય સેનાએ જે પાકિસ્તાનને ભો ભેગું કરી દીધું, એનો ખરેખર તો આખે આખી વિસાવદર નહીં, સમગ્ર ભારતની જનતા ઈચ્છી રહી છે અને આ વિજય કિરીટભાઈ પટેલનો અને ભાજપનો નિશ્ચિત છે.
પાટીલ સાહેબ આવી ચુક્યા છે, વિસાવદર મહેસાણા ખાતે મુલાકાત કરી છે, કેવો લાગે છે માહોલ, શું કહેશો?
વિસાવદર 87 વિધાનસભામાં જે રીતે અમને આવકાર મળી રહ્યો છે બધા ગામોમાં, વિસાવદર તાલુકો હોય, Junagadh ગ્રામ્ય હોય કે વિસાવદર શહેર હોય કે ભેસાણ તાલુકો હોય, બધામાં ગામમાં આવકાર મળી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીની જીત છે એ નિશ્ચિત છે. લોકો ખૂબ સારી રીતે આવકાર આપે છે. કેન્દ્રમાં નરેન્દ્રભાઈનું નેતૃત્વ અને ગુજરાત સરકારમાં ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં થયેલા કામો એ અમારી વાત અમે મૂકીએ છીએ અને એ લોકો જે સોશિયલ મીડિયા દ્વારા જે વંટોળ ફેલાવી રહ્યા છે એ પ્રજા સારી રીતે ઓળખે છે.
આજે ભાજપના 400થી વધારે લોકો છે આમ આદમી પાર્ટીમાં બિલખા ખાતે જોડાયા હમણાં એવા સમાચારો મળી રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, એવી કોઈ વાત મારી પાસે આવી નથી. કદાચ એવી વાત હશે. કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીના છે, ભારતીય જનતા પાર્ટી સાથે જ હોય, એવા કોઈ કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીના જોડાયા નથી.
વિસાવદરના ગ્રામ્ય વિસ્તારમાં તમે પ્રવાસ કર્યો છે, લોકોનો કેવો મૂડ છે, શું કહેશો?
મેં કીધું ને કે દરેક ગામમાં ભારતીય જનતા પાર્ટીનું કામ બોલે છે, કાર્યકર્તા છે. અમારી પાસે પેજ સમિતિ માંડીને જિલ્લા સમિતિ સુધીનું સંગઠન છે. ત્યારે સ્વાભાવિક રીતે અમે કોઈ ચૂંટણીલક્ષી કાર્યકર્તા નથી. ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા આધારિત પાર્ટી છે. ચૂંટણી તો પછી આવતી હોય ને જાતી હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, વિધાનસભા હોય કે લોકસભા હોય, પણ બીજે દિવસથી જ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ પ્રજાની વચ્ચે હોય છે. ત્યારે સ્વાભાવિક પ્રજાનો પ્રેમ એ હંમેશા એને મળતો હોય છે.
વિસાવદર બેઠક પર પાટીદાર સમાજની 60% જેટલી વસ્તી હોવાથી જ્ઞાતિગત સમીકરણો ચૂંટણીના પરિણામમાં નિર્ણાયક ભૂમિકા ભજવશે. ભાજપ, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ત્રણેય મુખ્ય ઉમેદવારો પાટીદાર સમાજમાંથી આવે છે, જેના કારણે આ ચૂંટણી પાટીદાર ઉમેદવારો વચ્ચેની ખરાખરીની લડાઈ બની રહેશે. જોકે પાટીદાર સમાજના મતો ઉપરાંત અન્ય જ્ઞાતિઓના મતદારોને આકર્ષવું પણ નિર્ણાયક રહેશે, કારણ કે 2022ની ચૂંટણીમાં ભૂપત ભાયાણી અને હર્ષદ ribda ને મળેલા મતો દર્શાવે છે કે અન્ય જ્ઞાતિઓના મતો પણ અહીં મહત્વના છે. તમામ પક્ષો દ્વારા પ્રચારમાં પૂરો જોર લગાવવામાં આવી રહ્યો છે. ભાજપે 40 સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી છે, જેમાં રાજ્યના મુખ્ય નેતાઓનો સમાવેશ થાય છે. આપના ગોપાલ ઇટાલિયાએ ખેડૂતોના મુદ્દાઓને ઉઠાવીને સ્થાનિક મતદારોને આકર્ષવાનો પ્રયાસ કર્યો છે, જ્યારે કોંગ્રેસે ગ્રામીણ વિસ્તારોમાં જનસંપર્ક અભિયાન શરૂ કર્યું છે. વિસાવદરમાં 95%થી વધુ મતદારો ખેતી સાથે સંકળાયેલા હોવાથી ખેતી અને ગ્રામીણ વિકાસના મુદ્દાઓ પ્રચારમાં મુખ્ય રહેશે. ચૂંટણી પંચે 19 જૂનના રોજ મતદાન અને 23 જૂનના રોજ મતગણતરીની જાહેરાત કરી છે. વિસાવદરમાં કુલ 2,61,052 મતદારો પોતાનો મતાધિકારનો ઉપયોગ કરશે. મતદાન જાગૃતિ માટે Junagadh જિલ્લામાં ગ્રીન ડેમોક્રેસી થીમ હેઠળ વૃક્ષારોપણ અને જાગૃતિ કાર્યક્રમો યોજાયા, જેમાં યુવા મતદારોને પ્રોત્સાહન આપવામાં આવ્યું. આ ચૂંટણીનું પરિણામ 23 જૂન 2025ના રોજ જાહેર થશે અને તે વિસાવદરના